ગુરુજી, વન્સ અગેન હું આપનો આભાર માનું છું કે તમે બીજી એક આઈટમના અંદર પણ મને આપનો નાનો ભાઈ સમજી સાથ અને સહકાર દેવા માટે પધાર્યા, એ બદલ વન્સ અગેન હૃદયપૂર્વક હું આપનો આભાર માનું છું. સાહેબ, મારા પાસે એક જાદુનો ખેલ છે, જે જાદુનો ખેલ નથી, જાદુનો પ્રયોગ નથી, જીવતા જાગતા માણસને મારી નાખવા માટેનું મશીન બનાવવામાં આવ્યું છે. હવે આઈટમ કઈ રીતની છે, એના અંદર શું કરવાનું છે, શું નહીં, એ આપના માધ્યમથી હું દર્શક મિત્રોને પ્રેક્ટિકલ બતાવું છું. ચલે જોઈ શકો છો ગુરુજી, અહીંયા આગળ રાખેલો પ્રયોગ, આનું નામ છે the guillotine cutting. Out of ઇન્ડિયાનો મેં વાત કરી એ મુજબ જાદુગર હતા મિસ્ટર હેરી હુડીની, એમણે આ ખેલનો આવિષ્કાર કરેલો ઓગણીસો ને ચોસઠ, નાઇન્ટીન સિક્સટી ફોર, ઓગણીસો ને ચોસઠમાં એમણે આ ખેલનું પ્રદર્શન કરવું હતું, પણ બાય ચાન્સ ત્યાંની જે સરકાર છે ફ્રાન્સની, એમણે હેરી હુડીની સાહેબને એપ્રુવલ ન આપ્યું. એને એવું ફીલ થયું કે વાસ્તવમાં આઈટમના અંદર નાનકડી એવી ભૂલચૂક માણસના માટે જીવલેણ સાબિત થઈ શકે છે. સાહેબ, હવે સર્વપ્રથમ આઈટમના અંદર મિડલ વચ્ચેના ભાગમાં એક ગોળ હોલ છે. એ હોલના અંદર તમે કોઈ પણ વસ્તુ રાખો તો આ બે અણીવાળો ધારદાર બ્લેડ એને બહુ સહેલાઈથી કાપી શકે છે. હવે વચ્ચે રાખેલી કોઈ પણ વસ્તુને દર્શક મિત્રો આ બે અણીવાળો બ્લેડ કાપે છે, નથી કાપતો? આપણે ગુરુજીનો હાથ રખાવીને જરાક ટ્રાય મારીએ. ગુરુજી, આઈટમની બેક યાની કે પાછળની સાઈડ ઉપર આવી જાઓ અને હોલમાં હાથને જરાક આમ આર પાર આવવા દ્યો. સાહેબ, તમે તો અગાઉથી જ ગુજરી ગયો હોય એવો તમને મૂકી તો રાખો જરાક. વાહ ભાઈ વાહ. સાહેબ, કદાચ વાતો વાતોમાં તમારો હાથ કપાઈ જાય તો કોઈ પ્રોબ્લેમ? સાહેબ, શું પ્રોબ્લેમ થાય?
ખાઈ ના શકું, છોકરાઓને ભણાવી ના શકું.
ખરેખર સાહેબ બહુ મજાના માણસ છે, જે એમના હૃદયમાં હતું એ કહી દીધું. સાહેબ, મેરેજ થઈ ગયા આપના? વાહ ભાઈ વાહ, કઈ વાંધો નહીં. હવે સાહેબ જુઓ, તમે ત્યાં આગળ હાથ રાખો, તમે તો ઘડીકમાં હજી તો બ્લેડ મેં ઉતાર્યો નથી, અંદર જતો લઈ લીધો. પણ કદાચ સાહેબ વાતું વાતુમાં તમારો હાથ કપાઈ જાય તો આગળનો ભાગ છે નીચે પડી જાય, પછી શું વધે? ઠૂઠું વધે ને. અને એમાંય જો કોઈ વ્યક્તિ તમારા પાસે આવે અને હસ્તમેળાપ કરવા માટે એક હાથ ધરે તો હાથની આરે બીજો હાથ ન મળે. ન મળે ને સાહેબ? ન મળે તો કઈ નહીં, આપણે આમ ઠૂઠું અડાડ દેવું. ગુરુજી, હાથને એમને જ રાખજો. ચલાવ.
ઓર ગુરુજી, આ બે અણી વાળો બ્લેડ છે, વાસ્તવમાં ત્યાં સુધી આવે છે? આવે છે ને સાહેબ? તમને ફીલ થાય છે કે બ્લેડ મારા ઉપર છે? જો ખોટું બોલો તો પરમાત્મા પૂછે. ઓકે, વેરી ગુડ, ચલા. ઓર ગુરુજી, પાકું થઈ ગયું કે આ બે અણી વાળો બ્લેડ અહીંયા સુધી આવે છે અને અહીંથી આર પાર થાય અને અહીંયા સુધી નીકળી જાય છે. હવે નીચે સુધી આ બે અણી વાળો બ્લેડ આવે છે કે નહીં એની મારે ખાતરી કરવી છે. પરંતુ હવે આપનો હાથ નહીં, આપનું મસ્તક યાની કે માથું. સાહેબ, ગળું મારે ત્યાં રાખીને જોવું છે, તમને કોઈ પ્રોબ્લેમ નથી ને? મારી ઉપર ભરોસો રાખજો સાહેબ, છે ને મારી ઉપર ભરોસો? ભરોસો રાખજો ગુરુજી. એનું કારણ છે કે રોજ એક ભાઈ આવે છે, ગળું કપાવીને જ જાય. આજે તમારો વારો છે. ગુરુજી, થોડીક ક્ષણો માટે કેપ યાની કે ટોપી ઉતારી નીચે રાખી દો સાહેબ, અને સારું નામ લઈ અને ગળાની અંદર પ્રવેશ કરી જાઓ. કોનું નામ લઈને સાહેબ ગળું કપાવશો? ઈશ્વરનું, અલ્લાહનું, ભગવાનનું? વાહ ભાઈ વાહ, શાબાશ. આવા દો સાહેબ, માથું ચલાવ. જ્યાં દોસ્તો, ઉપર બ્લેડ, વચ્ચે ગુરુજીનું માથું. ગુરુજી મારી સામું જોવો તો, અરે વાહ ભાઈ વાહ, સાહેબના આઈટમ ના અંદર પૂર્યા પછી સાહેબ રૂપાળી રાધા જેવા લાગે. ચલાવ.
એ મયુર સાહેબ, એ મયુર સાહેબ, પેલું મોઢું જોવાનું છે એમ. એ મયુર સાહેબ.
છતાં પણ દર્શક મિત્રો, આનું નામ જાદુ નથી. No magic, it's only tricks. બે હાથની કલા છે, બે હાથની સફાઈ છે. હવે આપણે ગુરુજીનો અભિપ્રાય લઈએ. સાહેબ, તમને ખબર પડી કે કેટલી ક્ષણમાં બ્લેડ છે એ ગળાની આરપાર નીકળી ગયો?
મને ખ્યાલ જ ના આવ્યો.
ખ્યાલ નો આવ્યો ને સાહેબ? સાહેબ, દર્શક મિત્રો જે બેઠા ને એને બધાને ખબર પડી ગઈ કે સાહેબના ગળાને ચીરી અને ઉપર જે રાખેલો બ્લેડ છે એ ગળાને ચીરી અને નીચે સુધી પ્રવેશ કરી ગયો. પણ નીચેનો જે બ્લેડ છે એ તમને ન દેખાય. એનું કારણ છે કે તમારી જે દ્રષ્ટિ છે એ નીચેની સાઈડ ઉપર હોય, પણ દર્શક મિત્રો છે એ આપણી સમક્ષ બેઠા છે એટલે એમને સ્પષ્ટપણે દરેક વસ્તુ દેખાય છે. સાહેબ, આપનું શુભ નામ કીધું હતું?
મયુરભાઈ.
મયુરભાઈ. સાહેબ, તમને કહેવું હતું તો ઘણું બધું, પણ ત્યારે શબ્દો નહોતા, અને જ્યારે શબ્દો હતા ત્યારે મયુરભાઈ નહોતા. આવજો સાહેબ, વન્સ અગેન હૃદયપૂર્વક સાહેબ આપનો આભાર વ્યક્ત કરું છું. અને આપ જે કક્ષાએ જો કક્ષા